નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના આંબાચોક, દરબારગઢ તેમજ ગંગાજળિયા તળાવ વિસ્તારમાંથી વેપારીઓ દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર પાકા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા શહેરના આંબાચોક, નારેશ્વર મંદિરની પાછળના ભાગે વેપારીઓ દ્વારા દુકાનની બહાર કરવામાં આવેલા ઓટલા સહિતના પાકા દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. તેમજ દરબારગઢ પાસે પણ વેપારી દ્વારા દુકાનની બહાર કરવામાં આવેલ છાપરા સહિતના દબાણો તોડી સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત શહેરના ગંગાજળિયા તળાવમાં આવેલ ફ્રૂટ માર્કેટ વિસ્તારમાં ચણી લેવામાં આવેલ પાકી ઓરડીઓ તેમજ કેબિનના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ સ્થળે રાખવામાં આવેલ કંડમ હાલતની બે રિક્ષા પણ જપ્ત કરવામાં આવી હતી.